પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ મોટા ઠાકોર વાસ ખાતેથી રાધાકૃષ્ણ મંદિર ખાતે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. જળ જીલણી અગિયારસને લઈને દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય શોભાયાત્રા મોટા ઠાકોર વાસ ખાતેથી રાધનપુર ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક વડ પાસ તળાવ ખાતે પહોંચી હતી. ત્યાં ભગવાનને જીલાવવામાં આવ્યા હતા. આ શોભાયાત્રાની અંદર રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, ચાણસ્મા ધારાસભ્ય દિનેશ ઠાકોર, શંકરજી મોતીજી ઠાકોર, રાધનપુર સદારામ હોસ્પિટલના ડોક્ટર શ્રી ગોવિંદજી ઠાકોર, રાધનપુર ધારાસભ્યના પુત્ર નરસિંહભાઈ, રમેશભાઈ કે ઠાકોર, જગાજી મફાજી ઠાકોર, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય તેમજ રાધનપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કાનજીભાઈ ધુળાભાઈ, જયંતીજી ઠાકોર, હમીરજી ઠાકોર અને અન્ય મહાનુભાવો, સાધુ સંતો, કૃષ્ણ યુવક મંડળ અને શોભાયાત્રામાં જોડાયા હતા. શોભાયાત્રાની અંદર સમગ્ર રાધનપુર નગરની અંદર ભક્તિમય વાતાવરણ બન્યું હતું.
વર્ષો વર્ષ પરંપરાગત જીલણી અગિયારસનું વરઘોડું મોટા ઠાકોરવાસમાંથી નીકળી અને અરગોસર તળાવ ભગવાનની વિધિ કરી અને પરત હવે મોટા ઠાકોરવાસ જશે. અને જે આજે વરઘોડું નીકળ્યું તેમાં પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર, કારણ કે એ લોકોએ ખડા પગે રહી કોઈ અનિશ્ચય બનાવ ના બને એવી તકેદારી રાખી અને આવનાર પબ્લિકે પણ અમને સાથને સહકાર આપ્યો અને તે પછી કોઈ પણ બનાવ બન્યા વગર સુખ શાંતિથી વરઘોડું પતી ગયો છે. અને પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, એસપી સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજે પરંપરાગત રીતે અમારે ઠાકોરવાસમાંથી જલ જીલણી અગિયારસનો ઠાકોર ભગવાનનો ભવ્યથી અતિ ભવ્ય શોભાયાત્રા આ રાધનપુરમાં નીકળે છે. એમાં અઢારે આલમના લોકો બહુ ઉત્સાહભેર જોડાય છે. એમાં બીજી પણ અન્ય સંસ્થાઓના એ રથ લઈને આજે અહીંયા ભગવાનના એ અહીંયા તળાવમાં આવીને ભગવાનજીનું સ્નાન કરીને પરંપરાગત રીતે દરેક સમાજના લોકો આવીને બહુ ઉત્સાહ આનંદભેર ભગવાનજીને નવો પધરામણી કરીને વાઘા પહેરાવે છે.
ઠાકોરજીનો વરઘોડો નીકળ્યો, એમાં મને આમંત્રણ મળ્યું. આવવાથી ખૂબ જ અહીંયા આટલી બધી પબ્લિકની વચ્ચે જ્યારે અહીંયા આવવાનું થયું ત્યારે મારી જાતને ધન્યતા અનુભવું છું.
Incoming voice call.
વર્ષોથી આજે આ વરઘોડો નીકળ્યો છે. એકતા અને એકતાના દર્શન આજે થયા રાધનપુરની અંદર. સમગ્ર સમાજ આ વરઘોડાની અંદર જોડાયો એ બદલ સમગ્ર સમાજને અભિનંદનને પાત્ર છે. વર્ષો વર્ષ વિના વિઘ્ને આવો વરઘોડો નીકળે છે અને વિના વિઘ્ને આ વરઘોડો નીકળતા બધાએ ખૂબ સરસ મજાને દર્શન ભગવાનના કર્યા.